ઊનમાં ખાનગી માલિકીની જગ્યામાં કચરાનો નિકાલ કરી જમીન પુરાણનું કૌભાંડ ઉજાગર કરતા આપના કોર્પોરેટર મહેશ અણઘડ. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશભાઈ અણઘડને બાતમી મળી હતી કે ઊનમાં ખાનગી માલિકની જગ્યામાં કચરાનો નિકાલ કરી જમીન પુરાણનું કૌભાંડ પૂરજોશમાં ચાલી રહ્યું છે. મહેશ અણઘડે વધુમાં જણાવ્યું કે surat શહેરના ઊન વિસ્તારમાં આવેલ વિશાલનગર સોસાયટીમાં પાછળના ભાગમાં ખાનગી માલિકીની જગ્યામાં સો ફીટ જેટલું ખોદાણ કરીને માટી વેચીને રોયલ્ટી ચોરીનું કૌભાંડ વર્ષો પહેલા થયું છે. ત્યારબાદ આ જગ્યાની બાજુમાંથી પસાર થતી ખાડીનું પાણી ઉપરાંત આ વિસ્તારમાં કેમિકલ ટેન્કરો પણ ઠલવાતા હશે, જેના કારણે જલદ અને ગંદા પાણીનું તળાવનું નિર્માણ થયું છે. જે અંગે સ્થાનિકોની ફરિયાદ બાદ માલિકે આ જગ્યાની પુરાણ કરવા માટે ખજોદની ડિસ્પોઝેબલ સાઇટના કોન્ટ્રાક્ટ સાઇટ બારોબાર વહીવટ કરી કચરો આ જગ્યા પર નિકાલ કરતા ટ્રકો આવતા હતા, જેથી આ પુરાણ થાય. પરંતુ આ મામલો ઉજાગર થતાં આ ડિસ્પોઝેબલ વેસ્ટને સંતાડવા હાલમાં પાછું માટી પુરાણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે તંત્રની ઘોર બેદરકારી હોય તેવું જણાય છે કે આમાં મોટા પ્રમાણમાં માટી ચોરી અને ત્યારબાદ તળાવને કચરામાં પૂર અને આનાથી વિશેષમાં કૃત્રિમ તળાવમાં ફાઇલેરિયા મચ્છરોનો ઉપદ્રવ દર્શાવે છે કે તંત્ર સાવ ઉદાસીન છે અને સ્થાનિક કોર્પોરેટરને આ બાબતે કોઈ જ ખબર ના પડી હોય તેવું જણાવાય છે.
નમસ્કાર, હું મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, surat મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. surat શહેરને સમગ્ર દેશની અંદર સ્વચ્છતાની અંદર પ્રથમ નંબર મળ્યો છે અને સાથે સાથે જે સુરતનું જે કચરાના નિકાલની વ્યવસ્થા છે એની અંદર પણ જે કેટેગરીઓ સ્માર્ટ સિટીની અંદર મળતી હોય છે એની અંદર પણ એમને એક સારામાં સારા માર્ક્સ મળ્યા છે. અને એ કચરાના નિકાલ માટે surat મહાનગરપાલિકા દર વર્ષે કરોડો રૂપિયાનો પ્રાઇવેટ ઇજારદારને કોન્ટ્રાક્ટ આપે છે, એમને એની પાછળ ખર્ચ કરવામાં આવે છે અને જનતા પાસેથી રૂપિયા લેવામાં આવે છે. પરંતુ જે પ્રાઇવેટ ઇજારદાર છે, અહીંયા નજીકમાં જે ખજોદની ડમ્પિંગ સાઇટ છે, કચરાનો સમગ્ર સુરતનો કચરો ત્યાં ઠલવવામાં આવે છે અને ત્યાં એને પ્રોસેસ કરી એનો યોગ્ય નિકાલ કરવામાં આવે છે, ખાતર બનાવવામાં આવે છે. પરંતુ એ જ કંપની દ્વારા અહીંયા જે સ્થાનિક છે એના દ્વારા જે માહિતીઓ મળે છે કે અહીંયા એક મોટું જબર તળાવ જે તે સમયે આ ખાનગી માલિકીની જગ્યા છે અને ખાનગી માલિકે અહીંયાથી માટી વેચી નાખી અને સિત્તેર ફૂટ જેટલું આ ખાડો આખો બનાવી દીધો અને બાજુમાંથી એક ખાડી પસાર થાય છે, જેના કારણે અહીંયા એક આખું તળાવ બની ગયું છે, કૃત્રિમ તળાવનું નિર્માણ થયું છે. હવે આ કૃત્રિમ તળાવની અંદર જે ગંદકી થાય છે, જે મચ્છરોનો ઉપદ્રવ છે, ફાઇલેરિયા મચ્છરોને બધું જ અહીંયાની અંદર બહુ નજીકથી જોશો એટલે તમને દેખાતું હશે કે આટલી ભયંકર પરિસ્થિતિની અંદર અહીંયા આ મચ્છરોનો ઉપદ્રવ છે. આખા મચ્છરો અહીંયા ખદબદી રહ્યા છે અને અહીંયાથી નજીકની તમામ ચારેય બાજુ, ચારે ચાર બાજુ અહીંયા રેસિડેન્શિયલ વિસ્તાર છે. અહીંયા તમે જોશો એટલે આ બધી બાજુ તમને જે દેખાતું છે તો આખો રેસિડેન્શિયલ વિસ્તાર દેખાય છે. નાના બાળકો બી અહીંયા સાથે હોય છે. આ બધી એક સાઈડ ઇન્ડસ્ટ્રી છે, એક સાઈડ આખું રેસિડેન્શિયલ છે. એટલે આ વિસ્તારની અંદર જે પબ્લિક રહે છે.